ગુડ મોર્નિંગ ગાઈઝ, સવારના વાગી ગયા છે સાત. Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ. અને એકદમ શાંત વાતાવરણ છે અને હું નીકળી હતી મોર્નિંગ વોક કરવા માટે, કારણ કે રોજે નહીં આવતી, પણ આજે છે ને મને ઊંઘ નથી આવતી, મારી ઊંઘ વહેલા પૂરી થઈ ગઈ હતી, તો લાય થયું કે બહાર નીકળું અને થોડું બહારનું વાતાવરણ જોઉં. પણ તો ગાઈસ, આપણો ચા નાસ્તો થઈ ગયો છે રેડી. આજે તો ખમણ બનાવ્યું છે અને જોડે છે ચા. તો ચલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. ગ્રીનમાં મારે થોડું કાર્ડમાં બેલેન્સ કરાવવું હતું અને માથામાં નાખવાની મહેંદી લાવી હતી. તો તો તમે બ્લોગમાં રહેજો, હું તમને બતાવીશ કે અહીંયા અમેરિકામાં ઘર કેવા હોય છે, સોસાયટી કેવી હોય છે. તો ચાલો ચાલતા ચાલતા હું તમને બધું બતાવું. તો ગાઈસ, આ છે અમેરિકાના ઘર. તમે જુઓ, લાકડાથી બનેલા છે. આ બધા પોતાના હાઉસ છે. અહીંયા ઝાડ બી કેટલા ઊંચા છે ગાઈસ, જો તમે, બહુ જ ઊંચા હોય છે. બધા પોતપોતાના હાઉસમાં છે અત્યારે. અહીંયા મોસ્ટ ઓફલી કોઈ બહાર જોવા ના મળે ગાઈસ. કોઈ કામ કરતું હોય, કોઈ વર્કઆઉટ કરતું હોય, એવા બધા લોકો જ તમને અહીંયા જોવા મળે. ગાઈસ, આ છે અમેરિકાના લોકો કે જે પોતાનું વર્ક કરી રહ્યા છે. અત્યારે એમના હાઉસની બહાર સાફ સફાઈ કરી રહ્યા છે બધા. અહીંયા બી જો આપણા જેમ કામ તો હોય જ, બધા ઘરની પોતપોતાની સાફ સફાઈ કરી રહ્યા છે. હું તમને મળાવું.
Yeah.
Hi.
Hello.
How are you? Thank you, ma'am.
You're welcome.
Bye bye.
Mhm.
આ છે છૂટા છવાયા ઘર. આ છે ને દરેક પોતાના રો હાઉસ હોય છે, એટલે આવી રીતે છૂટા છૂટા બનાવેલા છે. પણ સાચું કહું ગાઈસ, રહેવાની તો આવામાં જ મજા આવે. આમાં તમારે કંઈક બહાર વાવવું હોય તો તમે વાવી શકો. અમારી સોસાયટીમાં કેવું ખબર છે, કોઈ પરમિશન નહીં તમને. તમારે કંઈ વાવવું હોય કે કંઈ કરવું હોય ને તો એ લોકો પરમિશન ના આપો. ગાઈસ, અહીંયા કેવા નાના નાના મરઘા અને મરઘીઓ છે જુઓ, જે લોકોએ હાઉસમાં રાખેલા છે. બહુ મસ્ત છે, જો હું તમને બતાવું. તો ગાઈસ, ઘણીવાર ચાલતા જવામાં બી બહુ મજા આવે તમને. અહીંના નવા નવા અનુભવ થાય કે અહીંના લોકો કેવા છે, કેવા નહીં, આમના ઘર કેવા છે, કેવા નહીં. ગાડીમાં જઈએ ને એટલે તો આપણે આપણું કામ પતાવીને પાછા ઘરે જતા રહીએ. એટલે આજે મેં ચાલતા આવી છું, હું બી જોઉં અને તમને બી બતાવું કે અમેરિકાના પીપલ કેવા હોય છે, હાઉસ કેવા હોય છે. ગાઈસ, હવે છે ને થોડુંક જ દૂર છે, હું પહોંચવા જાય છું. થોડોક થાક લાગ્યો ગાઈસ, પણ ચાલવાનો અનુભવ બહુ મસ્ત રહ્યો. ખરે ક્યારેક ક્યારેક આવી રીતે ચાલતું આવવું જોઈએ. ગાઈસ, આ છે અમારું વોલમાર્ટ જવાનો હાઈવે. ઓલમોસ્ટ હું પહોંચવા આવી છું, બસ બે પાંચ મિનિટ લાગશે. તો ગાઈસ, સાચું કહું, હું બી થોડોક રસ્તો ભૂલી છું, પણ તો બી મળી જાય છે. આપણે અહીંયાથી બારોબાર જતા રહીશું. તો તો ગાઈસ, આપણી મંજિલ આવી ગઈ છે.
અને હું બહુ હેપી છું, હું પહેલી વખત આટલું બધું ચાલી. તો ગાઈસ, હું તમને બતાવું, અહીંયા બી આપણા ઇન્ડિયાના જેમ બેનરો લાગેલા હોય છે એડવર્ટાઇઝ માટેના. જુઓ ગાઈસ, આ છે વોલગ્રીન. આખરે આપણે પહોંચી તો ગયા, આપણે ભાવેશને ના બોલાવવા પડે એટલું સારું છે. ચલો ફટાફટ આપણું કામ પતાવી દઈએ હવે. ગાઈસ, આપણે બેલેન્સ બી કરાવી દીધું અને મારે મહેંદી લેવી હતી તો મેં મહેંદી બી લઈ લીધી છે. હવે જોઈએ બીજું કંઈ ગમે ને તો લઈ લઈએ, નહીં તો પછી ઘરે. તો ગાઈસ, આપણે વોલગ્રીનને કહી દીધું છે બાય બાય અને હવે હું નીકળી છું ઘરે. હવે ફટાફટ ઘરે પહોંચી જાઉં કારણ કે અંધારું બી થવા આવ્યું છે. અને સાચું કહું, ભાવેશે તો ના જ પાડી હતી કે ચાલતું ના જવાય અહીંયા, પણ મેં ટ્રાય કર્યો. તો ગાઈસ, જઈ રહી છે એમ્બ્યુલન્સ, જો તમે. તો ગાઈસ, લાઈન લાગી ગઈ છે ગાડીઓની. I think light ખુલી ને એટલે હવે લાઈટ બંધ થાય ત્યારે આપણે રોડ ક્રોસ કરવાનો મેળ આવો. તો ગાઈસ, આ છે આપણે ઇન્ડિયાનો લાઈવ બંબો, જો તમે. જો ગાઈસ, અહીંયા કેવું હોય ખબર છે કે તમારા ઘરની બહાર આવી રીતે કચરા કચરા પેટી મૂકી દેવાની, તો સવારે ગાડીવાળો આવે ને તો તો અહીંયાથી ખુદથી જ કચરો લઈ લે. તો ગાઈસ, સંધ્યા ટાઈમ થવા આવ્યો છે. અહીંયા થોડાક થોડાક પીપલ બહાર દેખાય છે. બપોરે તો કોઈ ના હોય, પણ સંધ્યા ટાઈમ થાય ને એટલે થોડાક થોડાક માણસો બહાર નીકળીને એમનું કામકાજ કરતા હોય છે. જો જો ગાઈસ, એવું નથી હોતું કે આપણા ઇન્ડિયામાં જ એકલું ગંદવેડો હોય છે અને ગંધાતું હોય છે. અહીંયા બી કોઈ કોઈક જગ્યાએ તો તમને જોવા મળે જ. જો આ રોડ ઉપર જ છે, પણ કેટલું ગંદવેડો છે જુઓ. તો ગાઈસ, અહીંના લોકો છે ને પોતાનું ઘરે જ બોટિંગ રાખે. ગમે ત્યાં જવું હોય ને તો પોતાનું નાવડું ઘરેથી જ લઈ જાય. જો દરેકના ઘરે તમને જોવા મળશે. આ બાજુ બી છે, પછી હું તમને બતાવું તો આ બાજુ બી છે, પછી અહીંયા બી છે. જો બધાના ઘરે ઘરે તમને બોટ તો જોવા મળશે જ અહીંયા. તો બસ ગાઈસ, હું હવે ઘરે પહોંચવા જાય છું. ગાઈસ, એક વાત કહું, અહીંયા કેવું હોય છે ખબર? આપણે ઇન્ડિયામાં કેવું કે પેલું કોઈના મહેલામાં જવું હોય કે કોઈ જવું હોય તો આપણે ફટાક દઈને શોર્ટ લઈ લેતા કે ચલો આના ઘર પાસેથી જતા રહીશું તો શોર્ટકટમાં પહોંચી જઈશું. અહીંયા ગાઈસ એવું ના હોય. અહીંયા કેવું, તમે કોઈની પર્સનલ પ્રોપર્ટીમાંથી બી ના ચાલી શકો. તમારે જે અહીંયા ચાલવા માટેનો રૂટ હોય ને ત્યાંથી જ ચાલવું પડે. ગાઈસ, આ છે આપણી સોસાયટીની પાછળનો ભાગ. ઓલમોસ્ટ હું સોસાયટીએ પહોંચવા જ આવી છું. આ પાછળનો ભાગ છે. આ છે ગાઈસ આપણી સોસાયટીનું નાકું.
કે આપણે ફટાફટ આવી ગયા. ગાઈસ, પેલો રસ્તો છે ને ગાડી નહીં, સોસાયટીથી બહાર આવવા માટેનો છે અને આ રસ્તો છે ને અહીંયાથી ગાડીનો અંદર જવા માટેનો છે. તો ગાઈસ, આપણે પહોંચવા આવ્યા છીએ ઘરે. અને ગાઈસ, હું તમને મારો આજે ચાલતા જવાનો અનુભવ કહું ને તો સિરિયસલી મને બહુ મજા આવી. પણ એક વાત કહું, અહીંયા છે ને ચાલતા જતા પહેલાં છે ને તમારે આ લોકોના ઘરના બહાર કૂતરા બાંધેલા હોય, કોઈના બગીચામાં બાંધેલા હોય, ઓ બાપરે, સખત બસે છે, એનું ધ્યાન રાખવું પડે. ગાઈસ, હું પહોંચી ગઈ છું ઘરે અને ગાઈસ, આપણું આવી જ બન્યું છે, કારણ કે સામે ભાવેશ ઊભા છે, થોડું બોલશે પણ it's okay, સાંભળી લઈશું. તો ગાઈસ, હું આવી ગઈ છું ઘરે.
આટલી બધી વાર?
પણ હેડતા જવાનું તું વાર તો લાગે ને,
જવામાં આટલી બધી વાર છે?
પણ મજા આવ્યું. તો ગાઈસ, રાતના વાગી ગયા છે સાડા આઠ અને આપણી રસોઈ થઈ ગઈ છે તૈયાર. વાલનું શાક, રોટલી, મિક્સ શાક અને મકઈનો રોટલો અને જોડે છે સાસ. તો ગાઈસ, ફટાફટ જમી લઈએ, મળીએ જમીને. તો ગાઈસ, રાતના વાગી ગયા છે નવ અને આપણે આ બ્લોગનું કરશું એન્ડ. જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Good night.
Good night.